રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. તો ગાઈસ, અત્યારમાં ગરમા ગરમ ભજીયા બને છે આપણા ઘરે, તમને બતાવું જો. તો જો ગાઈસ, ગરમા ગરમ ભજીયા બને છે અને જો આવી રીતે છે ને આ રબડું પણ એક નંબર થઈ ગયું છે. જો આવું ડુંગળી ને બધું નાખેલું અને જો આ ભજીયા ગરમા ગરમ, અને દીદી અંદર ખાય છે. તો હમણાં તમને બતાડું, દીદી જો ખાય છે ને કેવા મસ્તીના ગરમા ગરમ ભજીયા બને છે. તો ગાઈસ, હવે આપણે ઘરે ઘરમાં અંદર આવી ગઈ છે ને જો આ છે આપણી ડીશ રેડી થઈ ગઈ છે. જો ભજીયા અને ચટણી, અને જો આ સાઈઝ છે, સાઈઝ છે, જો સાઈઝ છે, અને અહીંયા જો આ ચટણી છે, અને ઓલામાં શું છે?
એમાં હે લીલી ચટણી.
જો ગાઈસ, બતાવી દઉં. જો ગાઈસ, લીલી ચટણી છે અને ઓલામાં શાક ને એવું છે. અને જો
શાક બરાબર.
હા, તો જો ગાઈસ, ખાવા હાલો બધા. અને દીદીને જો હવે જવાનું છે ભજીયા લેવા. તો જો ગાઈસ, ગરમા ગરમ ભજીયા હવે દીદી ખાય છે. જો ઉતરે છે હવે. ને જો જો ગરમા ગરમ દીદી ભજીયા ખાય છે, કેવાક છે?
હજી સાઈ ખાઈ નથી.
તો ગાઈસ, હવે દીદી શાકવાની છે. શાક તો તો ગાઈસ, ગરમા ગરમ ધુહાડા નીકળે છે.
ધુવાડા નીકળે છે.
હવે ખાઈ છે, ખાતો. ચટણી પણ લઈ લીધી છે એને, અને હવે ખાય છે. તો હાલો બધાય ભજીયા ખાવા માટે.
તો ગાઈસ, બહુ મસ્ત છે. તો હા, બાય બાય, હાલો બધે ભજીયા ખાવા.